સુરત મનપા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં અલગ અલગ વિભાગોમાં પ્રતિદિન હજારોની સંખ્યામાં દર્દીઓ સારવાર માટે આવતા હોય છે, ત્યારે દર્દીઓ અને તેમના પરિવારજનો મોટાભાગનો સમય કેસ પેપરથી માંડીને તબીબને બતાવવામાં વેડફાઈ જતો હોય છે. આ સ્થિતિને ધ્યાનમાં રાખી સુરત મહાનગરપાલિકા દ્વારા હવે સ્મીમેર હોસ્પિટલને પણ પેપરલેસ બનાવવા માટેની કવાયત હાથ ધરવામાં આવી છે. આ અંગે હોસ્પિટલ કમિટી ચેરમેન અને ભાજપના કોર્પોરેટર મનીષા આહિરે જણાવ્યું હતું કે પેપરલેસ સિસ્ટમ હેઠળ પ્રથમ તબક્કામાં ઓપીડી, લેબોરેટરી, ફાર્મસી, રેડિયોલોજી વિભાગને આવરી લેવામાં આવ્યા છે અને જાન્યુઆરીના અંત સુધીમાં આ સિસ્ટમ કાર્યરત થઈ જશે. બીજા તબક્કામાં ઇન્ડોર વિભાગને સાંકળી લેવામાં આવશે. પેપરલેસ સિસ્ટમ સાથે કઈ રીતે કામ કરવાનું રહેશે તે અંગે ડોક્ટર્સ, નર્સ અને સ્ટાફ તેમજ ક્લાર્ક વિભાગને હાલમાં ટ્રેનિંગ આપવામાં આવી રહી છે. સ્મીમેર હોસ્પિટલ પેપરલેસ થયા બાદ ગુજરાતની પ્રથમ હોસ્પિટલ રહેશે. પેપરલેસ અને લાઇન મેનેજમેન્ટ થયા બાદ સૌથી વધારે ફાયદો દર્દીઓને થશે. હોસ્પિટલમાં નવી સુવિધાઓને લઈ વિરોધ પક્ષે સુરક્ષાને વધારી, પરંતુ બિન અભ્યાસી લોકો માટે હોસ્પિટલમાં આવશે તેઓને તકલીફ ના પડે તેના માટે પણ ટોકન સિસ્ટમ સમજાવવા એક ટીમ લોકોની મદદ માટે ઊભી રાખવાની માંગ કરાઈ છે.
હેઠળ એવી સિસ્ટમ ઊભી કરી કે જેના લીધે લાઈનો પણ ઘટે, દર્દીઓનો ઝડપથી નંબર આવતા એના જે દર્દ હોય એમાં રાહત પણ થાય. આ માટે સ્મીમેર હોસ્પિટલ કે જે 2001થી ઊભું થયેલું અને આજે 3000 ઓપીડી ડેઇલીની સ્મીમેર હોસ્પિટલમાં છે. અને મને કહેતા એ પણ ગર્વ થાય છે કે ગુજરાતભરમાં સુરત મહાનગરપાલિકા એવું છે કે જેના સંચાલિત આ છેવાડાના દર્દીઓને આરોગ્યલક્ષી સેવા મળે એ માટે આ હોસ્પિટલ ઊભું કરાયું છે. ત્યારે આ હોસ્પિટલની અંદર ટૂંક સમયમાં હોસ્પિટલ ઇન્ફોર્મેશન મેનેજમેન્ટ સિસ્ટમ શરૂ થવા જઈ રહી છે, એટલે કે HMIS system. આ સિસ્ટમથી બધું જ કોમ્પ્યુટરાઇઝ થઈ જશે અને જે લાંબી લાઈનો હોય કેસ બારી પર, દવા બારી પર, ઓપીડીમાં સર્જિકલ વિભાગ હોય, ઓથો વિભાગ હોય કે ENT વિભાગ હોય, આ દરેક જગ્યાએ જે લાઈનો હતી, જે વેઇટિંગમાં જે રાહ જોવી પડતી હતી, એનો હવે ટૂંક સમયમાં અંત આવશે. સૌથી વધારે સરળ કામ તો એ થવાનું છે કે પેપરલેસ આ સિસ્ટમ છે. અહીં ઘણો સમય પેપરમાં જ નીકળી જતો હતો, થપ્પાને થપ્પા દર્દીઓ પાસે પેપર રહેતા હતા અને એના લીધે અડધો સમય હોસ્પિટલમાં નીકળતો. એટલે આ સિસ્ટમ ટૂંક સમયમાં ઊભી થતાં જાન્યુઆરીના એન્ડિંગ સુધીમાં આ સિસ્ટમ ઊભી થવાની છે. આખી કોમ્પ્યુટરાઇઝ છે, પેપરલેસ છે, જેના લીધે લાઈનો ઘટશે, પેપરલેસ થશે એટલે લોકોનો સમય પણ બચશે અને વહીવટ અને જે અહીં અમારી આરોગ્યની જે ડૉક્ટરની ટીમ છે એ ખૂબ સારું કામ કરી રહેશે અને અંતે આ સમગ્ર ફાયદો છેવાડાના માનવી, આપણા દર્દી નારાયણને થવાનો છે, એનો વિશેષ અમને આનંદ છે.
આવતા હોય છે એમાં ઘણા લોકો, મોટાભાગના લોકો એવા છે કે જે બિન અભ્યાસી છે, એમણે અભ્યાસ કરેલો જ નથી હોતો, તો એ લોકોને કેટલી અટવામણ થશે આ એક જોવાનું રહ્યું. આ ખૂબ સારી વાત છે, પણ એમની સાથે સાથે જે પણ ટોકન સિસ્ટમ શરૂ કરી છે એ ટોકન સિસ્ટમની સાથે એક ગાઈડલાઇન માટે પણ સુવિધા ઊભી કરવામાં આવે, જેથી કરીને જે લોકો ટોકન લે છે એમને ખબર પડે કે આ મેં ટોકન લીધું છે તો આના પછી હવે મારે ક્યાં જવાનું, કઈ ઓપીડીમાં જવાનું, અને જેમના માટે એમને બતાવવાનું છે એ ઓપીડી ક્યાં આવેલી છે એ બધી જ એમને ખબર હોતી નથી, કેમ કે બિન અભ્યાસી લોકો અહીંયા સારવાર લેવા માટે જે આવે છે એમને આ બધી માહિતી હોતી નથી. તો એમના માટે એમને ગાઈડ કરવા માટેની એક ટીમ પણ અહીંયા ઊભી કરવામાં આવે એવી મારી રજૂઆત છે.
Naresh Simran, Mahadev news, Surat.